જો મિત્રો, અમારું કોઈનનું કલેક્શન આજે હું બતાવું. મારી પાસે જૂનવાણી સિક્કાનું કલેક્શન હું બતાવું. આજે મારી પાસે ઘણા બે રૂપિયાના સિક્કા છે ઝાઝા, એટલે હું કલેક્શન બતાવું. આમાં રેર કેટેગરીમાં એક કોઈન આવે છે, બે કોઈન આવે છે, ત્રણ કોઈન આવે છે. એટલે મારું કલેક્શન આજ તમને બતાવું. જો કોઈ પણને ચાહીએ મારું કલેક્શન તો કમેન્ટમાં જરૂર બતાવી કહી દેજો, અને જેની પાસે સિક્કા નોટો હોય એ કમેન્ટ કરી દેજો. એટલે મારું કલેક્શન આજ તમને હું બતાવું જૂનવાણી સિક્કાનું. તમને એમ થાય કે મેં ફાલતુ વીડિયો બનાવું. આ બે રૂપિયાનો સિક્કો છે, હવે જોઈ શકો છો, ઓગણીસો ને અઠ્ઠાણુંનો હૈદરાબાદ મિન્ટ, બરાબર. આ બે હજાર ત્રણ બે રૂપિયાનો સિક્કો, બે હજાર ત્રણ હૈદરાબાદ મિન્ટ. સારા સિક્કા છે. વન રૂપીસ રૂપિયાનો સિક્કો છે, જલારામ ઇન્દિરા, બરાબર. રાજીવ રાજીવ ગાંધીનો રૂપિયાનો સિક્કો છે આ, રાજીવ ગાંધી, ઓગણીસો ને ચુમ્માલીસ, ઓગણીસો ને ઓગણીસો ને એકાણુંની સાલનો સિક્કો છે, આપ જોઈ શકો છો. આ મારા કલેક્શનમાં છે. આ મને યુટ્યુબમાં અને ફેસબુકમાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જૂનવાણી સિક્કા લાવો અને લાખો રૂપિયા લઈ જાઓ, એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એટલે મારે કહેવાનું એ છે કે મારી પાસે કલેક્શન કેટલું સારું છે, કેટલા સારા સિક્કા છે, કેટલી સારી નોટો છે. હું તમને કલેક્શન આજ ખાલી સિક્કાનો કલેક્શનનો વીડિયો બતાવું, કાલે હું તમને મારી નોટોનો કલેક્શનનો વીડિયો બતાવીશ. એટલે હું કહું છું, આ ફેસબુકમાં એટલા ખરીદાર હોય તો મારા સિક્કા લઈ શકે ને, કોણ ન લઈ શકે? એટલે इसमें એક પાવલી બતાવું તમને, ગેંડે સાપાલી, બે હજાર બે હજાર સાલની છે, બે હજાર સાલની પાવલી જોઈ શકો છો તમે, બે હજાર સાલની. આમાં ઓગણીસો ને ત્રાણુંની હૈદરાબાદની મીટની પાવલી હોય તો એ રેર કેટેગરીમાં આવે, બરાબર. પછી તમને એક સિક્કો બતાવું છું. પછી એક આ સિક્કા વિશે મારે થોડું કહેવું છે. પાંચ રૂપિયાનો સિક્કો વૈષ્ણવી દેવીવાળા માતાજીનો, કે આ સિક્કાના તમને લાખો રૂપિયા આપે એમ કહે છે યુટ્યુબ અને ફેસબુક. એવું કાંઈ નથી ભાઈ. આ સિક્કામાં રેર કેટેગરીમાં કાંઈ આવતો જ નહીં. આ સિક્કો ફેક વોટર ફેક વિડીયોવાળા જ હોય જાજા, એટલે તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર. અને આ સિક્કા બે રૂપિયાના સિક્કા તમને બતાવું, મારી પાસે કેટલા કેટલા સિક્કા છે જુઓ. આના કોણ લાખો રૂપિયા આપે? આપે કોઈ? ન આપે કોઈ. બધું ફેક વીડિયો છે બધા. એક ક્રોસ કોઈન છે મારી પાસે, બે રૂપિયાનો સિક્કો ક્રોસ કોઈન, આપ જોઈ શકો છો, બે હજાર છનો છે, ડાયમંડ મિન્ટ છે, બે હજાર છનો ક્રોસ કોઈન, બે હજાર છનો છે. પછી તમને આમાં હું તમને સિક્કા બતાવું, મારી પાસે બહુ જ સારા છે. આમાં કન્ફ્યુઝ થઈ જાવ, કેમ કે મેં એને કોઈ એક મોટો સિક્કો છે ઓગણીસો ને બ્યાસીનો ડાયમંડ મિન્ટ, બે રૂપિયાનો મોટો સિક્કો આવે ને ક્રોસ કોઈન, બોર્ડર આતી છે, બોર્ડર બોર્ડર આવે છે ને, એ ક્રોસ કોઈન છે, મોટો સિક્કો. આમાં કોઈ આપણને કાંઈ આપી ન દે, લઈ જાઓ એંસી હજાર, લઈ જાઓ સાઠ હજાર, એમ કોઈ ન હોય ભાઈ. એમ સિક્કા ન વેચાય. એનું એક્ઝિબિશન ભરાય ત્યારે આપણે જવું પડે, એનું એક્ઝિબિશન ભરાય જવું પડે ત્યારે સિક્કા વેચાય. આપણે જુનાગઢ આવ્યું હતું એકવાર એક્ઝિબિશન, હમણાં જ ગયું છે આ તારીખમાં, આપણે ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ, પહેલી તારીખ સુધી મેં એક્ઝિબિશન આવ્યું છે ત્યારે ગયું છે. એ એક્ઝિબિશનમાં જઈએ તો આપણને જાણ મળે કયા સિક્કા રેર હોય, કઈ નોટું રેર હોય, એ જાણકારી મળે આપણને. એમાં એવું હોય, મારા ગુજરાતીમાં વીડિયો બનાવવા એ માટે, નકર હું હિન્દીમાં વીડિયો બનાવું. તમારા ગુજરાતી ભાઈઓને સાથે કંઈ ફ્રોડ ન થાય એ હાટુ મારે બનાવવું પડે. મારું કહેવાનો મતલબ એ છે. અત્યારે તમારે બે રૂપિયાનું કલેક્શનના વીડિયો બતાવું તમને. પછી મારી પાસે એક સિક્કા, મારી પાસે આ બોક્સે ભર્યું છે આખું, કોઈનું જોઈ જવો, બોક્સે ભર્યું છે. હજી તો ઘણા પડ્યા છે મારી પાસે. આ તો ખાલી બે રૂપિયાના સિક્કા છે કલેક્શનમાં, એ જ બતાવું છું તમને. કોને કઈ ટાઈપનો સિક્કો શાહી જોતો હોય એ મને બતાવજો, હું એને ગોતીને આપીશ. ને એક ક્રોસ કોઈન વન રૂપીસ રૂપિયાનો કોઈન છે, બે હજાર સોનો, આપ જોઈ શકો છો, બે હજાર સોનો ક્રોસ કોઈન છે, બે હજાર સોનો ક્રોસ કોઈન છે. આ મારા કલેક્શનમાં જે સિક્કા છે ને એની વિશે હું તમને બતાવું છું. મારી પાસે એક પચીસ પૈસાનો સિક્કો ઓગણીસો ને નવ્વાણુંનો હૈદરાબાદ મિન્ટનો છે, તો કોઈ પણ જોતા હોય તો કહેજો. ઓગણીસો ને નવ્વાણું હૈદરાબાદ મિન્ટ, પચીસ પૈસા કોઈન કેન્ડે છે. પછી પછી તમને એક બીજો બતાવું, સુભાષચંદ્ર બોઝ ઓગણીસો ને સત્તાણું, બે રૂપિયાનો સિક્કો. इसमें સન્નું હોય તો રેર કેટેગરીમાં આવે. ઓગણીસો સુભાષચંદ્ર બોઝ ઓગણીસો ને સન્નું હોય તો રેર કેટેગરીમાં આવે. મારી પાસે ઓગણીસો સત્તાણુંનો હોય, બે રૂપિયાનો સિક્કો. આ બધા પીડા પીડા ખરાબ થઈ જાય, લેવાવાળું કોઈ મળતું નથી. વિડીયોને લાઈક કરી દેજો. એક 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 મિનિટ, મારી પાસે એક પાવલી નીકળી છે, બહુ રેર કેટેગરીમાં છે, પચીસ પૈસાનો કોઈન. આને તો લાખ રૂપિયા આવી જવાના છે. આ યુટ્યુબમાં બહુ વાયરલ છે ભાઈ આ પચીસ પૈસા કોઈન. હું તમને બતાવું, ઓગણીસો ને એંશીની પાવલી, ઓગણીસો ને એંશીની પાવલી, ફિર સે બોલું, ઓગણીસો ને એંશીની પાવલી, પચીસ પૈસા કોઈન, હૈદરાબાદ મિન્ટ. જો इसमें ડાયમંડ મિન્ટ નીકળી ગયો હતો તો મારે તો માલા માલ થઈ ગયો. આ પાવલી બહુ રેર છે, ટ્રેન્ડિંગમાં હાલે છે અત્યારે. ઓગણીસો ને એંશીની પાવલી હૈદરાબાદ મિન્ટની છે ભાઈ. એક બીજી હું ગોતું, રેર નીકળે તો ભાઈ.
બે રૂપિયાનો સિક્કો જોઈ શકો છો. આ મારા કલેક્શનમાં સિક્કા બધા એવા છે, એટલે મારે એ કહેવાનું છે તમને કે આ સિક્કા તમારે કોઈ પણને ચાહીએ, આ મારા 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 જેટલા બધા વિડીયો જોઈ લે મારા કલેક્શનના, તમારે એમાં કોઈ પણ સિક્કો જોતો હોય તો મને કમેન્ટ કરજો, અને કોઈ પણ તમારે નોટ જોતી હોય તો મને કમેન્ટ કરી દેવાની. કંઈ હું કંઈ ખરીદનાર નથી, એવું હું રેર વસ્તુ હોય તો હું તમને બતાવું. અને ફ્રોડ લોકો છે તો હાવ સાવધાની રાખજો ગુજરાતી ભાઈઓને, મારું એ કહેવાનું છે કે ફ્રોડ લોકો આપના હાવ છેતરવાવાળા છે બધા. યુટ્યુબમાં ફેસબુકમાં તમારા વિડીયો પર નંબર લખેલા હોય અને ફોટા પર નંબર લખેલા હોય ફેસબુક, તો એ નંબર ઉપર કોલ કરતા નહીં, દે કરવાનો નીતિ એ બધા ફ્રોડ જ હોય છે. એટલે કહેવાનું કહેવાનું મારું ખાસ સૂચના છે, યાદ રાખજો. એટલે કે તમને છેતરીને લઈ જશે એ પહેલાં પછી મને ન કહેતા, બરાબર? હા, આ સિક્કા મારે તમને બતાવવું, તમે જોઈ લેજો ફરીથી.